આ તો વાયક આયા છે ને મને આમંત્રણ આલ્યું છે મારા ભાઈબંધે. કોક જાતર જેવું છે, પણ મને તો એવી બીક લાગે ને. વાત મળી કે આ સાઈડ તો રીંછ રખડે છે, પણ આપણે તો રીંછથી થોડી થોડી બીક લાગે, પણ શું કરે યાર, તો વાયક ને બાયક એવો આવ્યા છે ને મારા ક્ષેત્રો છે તે આ બધી મને તો યાર બીક થોડી તો લાગે છે, પણ મારા લાલ ફૂમતાની શકન જવું તો પડશે. મારે તો આમ જાતું લઈ લેવાનું, પેલા તો ધૂણવાનું તો છે, ધૂણ્યા વગર નહીં ચાલે, પણ મારે જવું તો પડશે. હું તો જાઉં છું, પણ મારે ધૂણવું પડશે. પણ વાયક આવે છે, પણ મારા ડોશીએ ઘેર એકલી છે, મારે તો એક બે તો વાગશે, પણ જવું તો પડશે. અરે આ ઠંડી એવી વાવે ને, શિયાળો આવ્યો હતી, મને ઠંડી એવી વાવે, શેટા બેટા લાવવાનું મેં ભૂલી ગયો યાર. સાલ બાલ જોશે પણ ચાલશે ને તો મળશે, ધૂની છે એકલી થોડી મળશે એ તો ચાદર તો.
અરે બેટા ચકા, આપણે તો જવાનું હોય ખેતરમાં.
હા,
આપણે તો તો ખબર ને પેલી મગફળીઓ વાઈ આપણે તો મગ હમ તે જવાનું હોય.
ઓવા મગફળી વાઈ છે, કપા વાયા હી. હા,
ઠંડી એ કેવી છે, માં તો પેલા આપણા ઘર રહ્યું પેલું છાપરું, એટલે કીધું તું ને પેલું તાર બાના કે ચાદર મોકલાજે, તું હું આગે જઈ બેહે અને તાર ચાદર લઈને આવવાનું, બરોબર?
આવો ઠંડી. ઓવા હારું.
મને તો ઠંડી આવે અને આ લાકડી બાકડી લઈને અને પાછું મને તો બીકે લાગે છે.
શિયાળો આવી ગયો તે ઠંડી આવે મને.
તમે તારે નહીં બીવાનું, પણ હું બીવું પણ તારે નહીં બીવાનું.
હા, નહીં બીવું.
હમ તારે નહીં બીવાનું, ચમ કે ખેતરમાં હતા તો પેલો વળી કીધું તું ધીરુભાઈ ને કે દારો પોની આલો, દારો પોની આલો, પણ ના એ મોની ચો છે કે દારો તો પોની નહીં હાલતા.
હા, આપડા પોની નહીં, આપણો નહીં હાલતા એરા પોની.
અરે ચકા, પેલું શું સલ્યા?
અલે બાપા, કોક છે.
અરે ચકા, કોક અવાજ આવ્યો નહીં?
હા, ઓહો, મને બીક લાગે બાપા એના જોઈને તો.
મને તો બીકે લાગે, પણ ચિંતા ના કરે, ચિંતા નહીં કરવાની, હું નહીં બેઠો એ તો એવો તો બધો માય કામગલો આવ્યા કરી.
એક બાજુ ઠંડી આવે છે ને એની બીક લાગે.
અલે વગર કુતા તને ખબર પડે ખરી? એ તો કોઈ ના હોય એમ કેવું મારું, એમ મારું એમ કેવું કોઈ ના હોય એમ.
મને બીક નહીં લાગતી, પણ ઠંડી આવે છે.
અરે ઠંડી તો ઠંડી તો આવે ને યાર, શિયાળો આવે તો ઠંડી તો આવે ને.
વાવ વાવ,
મારે અમે સ્વેટર નવો લાવી દેવો પછી.
આપડે બેનો લાવી દેજો.
લે ખેતરમાં તાર જઈએ આપણે, લે હેડ અમે જઈ અને પોની પોની વારવાન કરીએ તાર, બીજું તો શું કરીએ કે.
હા, સારું. હા, બોલો.
હું તો આપડે પેલા જાતર છે ને આપડે વાહમાં વાયક આવી છે ને, તો હું તો ઈકન જતો હતો, પણ ત્યાં તમે રસ્તા મળી જાય તે એટલે હું તમને બોલાવીને આમંત્રણ બામંત્રણ આલ્યું હતું.
ઓહો,
હેડો જઈએ.
અમે મારા ઘેર જ જઉં તું, હું કહું જઉં તાનો અંગાત મને બીક લાગે હતી.
હા, એ હવે આવું હો તરુણભા, એટલે હા કોકનું લોહી પીવા લાગે, પેલો મગળમ બગડો બધો તોડી.
અલે આ તો રીન છે લે, મોન ને બોલ મારીને ખાય છે. કોનો છોકરો હલે આ રહ્યો?
એટલે હા કોનો છોકરો?
યાર તારી સીટ આવે લે.
તરુણભા, અત્યારે તો એવું કરીએ તે આપણે અત્યારે વાયક જોવા જઈએ,
ના મારે નહીં આપવું.
વાયક જોવા જઈએ અને પછી જોઈશું આપણે કાલ.
ના ભાઈ હેડો.
ના પોતાને કનો છોકરો હતો શી ખબર. સગન હું વળી વાયક જોવા જતો હતો ને હવે પેલા તરુણભાઈ બે પેલો રીંછ ને જોયું ને તે બી નાહી ગયો વળી. એ મારા ભાઈબંધ એ વળી યાર મારો જીગર જાન જેવો ભાઈબંધ પેલા ઋતુભા ઈ હોન લઈ જાય. પેલો તો બગર કોથરો આવ્યો જ નહીં યાર. મારે ઋતુભા જોમાં જવું પડશે યાર. ઋતુભા તો હોય જ ઊંઘે છે યાર. ઋતુભા
હા ભાઈ,
હે વાયક આવે તે જવા નહીં યાર.
અરે આવા જાવ બા, આવો.
બોલો ઋતુભા, વાત કરો બોલો.
અરે ભાઈ મા ભાઈ, હા બોલો ને ભાઈ.
આ રીંછનો હાહાકાર એવો છે ને ગોમમાં તમે જુઓ તો.
અરે મારા છોકરો બે પોની વાર આવતા હતા, મારા છોકરો પેલો ચકો એ મને કહેતો હતો કે બાપા શું બે, પણ હું નજર ના નાખી બહુ યાર એના હું નજર નાખીને મારા મનમાં કહેતો કોઈ કૂતરું બૂતરું બેઠ્યું હશે, મારું એમ કેવું હોય.
હા, તરુણભાઈ બે આવતા હતા ને તો કોક છોકરાને લોહી પીતું તું યાર.
ઉભા મારા મારા છોકરો, અરે ચકા, અરે ભાઈ ચાદર લાવ્યો તો લાય ને ભાઈ, મને તો ઠંડી આવે તો ઉભા યાર.
હા ઉભા રે આવું.
ઠંડી તો આવે નહીં એમ એ વાયક વાયક પર ભૂલી ગયો યાર.
માં તો સાલ વગર ના ચાલે જો મારા છોકરા ઘરે. પેલું પોની વાર દેજે, પોની વાર માં તો ઠંડીનું એ તો ઉભા,
સારું.
હમ ઓ યાર મારે જોવો પણ યાર ભૂલી ગયો યાર.
મારે ઠંડીની ચાદર જોવો યાર પેલી તો ચાદર. ચો હતું તે રીંછ તમે જોઈ ખરું?
આ મારે શેઠ શેઠ
ખેતરના છેડા જ શું કે છો?
ઓવા તાન કોક છોકરાને લોહી પીતું તું યાર.
હા ના હોય.
ઓવા તાન હવે તો જોઈને ના આયા ને એવા ના આયા.
હા લે હેડો જઈએ હે, જો આપણે જોઈએ તો હું જોઉં તો જ મોનું યાર.
પણ હું તો યાર જવું તો પણ મારા કાકી સાથી કરીને ના બધા.
હા લે હેડો, લે હેડો જઈએ ને હું મને બતાવો ખાલી.
હા
લે હેડો જઈને આવીએ.
હા
દાદા કે મારા ખેતરના છેડા તે હું તો થાકી ગયો યાર. મને માં તો માં તો ખેતર ઠેઠ પેલા ત્રણ ચાર ખેતર વચ્ચે આગળ છે ને તોય તમારા ગાતે હું આવ્યો.
હવે આવી ગયું યાર શેઠો,
લે શું કરે ખેતર આવી ગયું?
આવી ગયું યાર શેતર હવે. તાન
પેલું પેલું સહી તો નહીં?
ઓ યાર રીંસ જ છે, એ રીત છે, એ રીત છે.
હા અલ્યા મારું જો લોહી પીએ કોક બીજું છોકરું લાગે હે યાર.
ઓહો યાર પેલો તો બીજો છોકરો હતો.
આ તો મોનસ મહી નાખે યાર રીંછ તો.
ઓહો ઋતુભા, મને તો યાર બીક બહુ લાગે.
હા
હું તો શાંતિ ઘેર નાહી જાઉં, વાયનમાં નહીં જવું માર તો યાર. હું તો હવે જાઉં.
અલ્યા આ બગા કોથળો તો વળી જતો રહ્યો લે મને મેલે નહીં યાર. અલ્યા શું છે લ્યા? શું છે જોવા તો દે. અલ્યા રીંછ જ છે લ્યા, છોકરા મહિના કહન. અલ્યા ભલા મારા બધા ભાઈઓ ને બધા.
આ બધા ભાઈઓ મારા ભેગા કરવા પછી ના રીંછની તો ત્રાસ છે લે ગોમમાં તો. આ રીંછ તો ચેરી ચેરી આવે હ. મારા ઘેર જઈને મારા ભાઈઓને બધાને બોલાવવા પછી મીટિંગ કરવી પડશે અને આ રીંછને મારવું પડશે. આવું તો ના ચાલે ને, બધા મહી નાખે એવું રીંછ. અને તોય આવી હશે ખબર કોને છૂટું પાડ્યું શી ખબર, કોઈ ખબર નહીં પડતી. આ બધા ધવુબાનન પેલા તરુણબાનન બધા ચાર પાંચ જણા ભેગા કરી અને મારા વાયક આલીને બધા મીટિંગ ઘેર કરવી પડશે અને બધા બોલાવીને વાત કરવી પડશે. મને તો આ ઠંડીની ઠરીએ જેવ આ તો જવા દે, મને તો ઘેર ને બધા મીટિંગ કરવા દે. અરે ભગવાન, અરે રોમ.
અને દોડતો ને દોડતો આવ્યો છું રીંછનું જોઈને.
અલ્યા ધૌબા તો જ હતા.
હું યાર ખેતરમાં આવ્યો.
હું એ ખેતરમાં પોની જ વાળું અને આવડું માર છોકરું આવ્યું તું, એને જોયું તું ટિફિન લઈને મને હાલવા આવ્યું તું યાર, હું ખાધ્યું નહીં હજુ તો.
હું વાત કરે તમારો છોકરો તું?
મારું જ છોકરું હતું ને ડોશીએ ઘેરથી નહીં યાર મોકલી તું, હજુ ખાધ્યું નહીં હવાનું.
એટલે તરુણભાઈ એક છોકરાને મેં વાયર હાલ બીજ જોયું, રીંછ રીંછ ખાતું તું યાર, મહિના ક્વીન તો.
ઓ બોલો, સાચું કયો? અરે ભગવાન ભગવાન, મારું છોકરું હતું એ?
ઓહો યાર, પાક્કું ખબર મને,
અલ્યા તમે મને પેલું ના કીધું યાર.
તમારું છોકરું હતું યાર.
હું વાત કરો છો, હજુ આવ્યો નહીં એ તો ટિફિન લઈને.
આ આ રીંછનું કોક નિવર્ધન લાવવું પડે યાર.
એ વાત સાચી છે તમારે, બે છોકરા ખાઈ ગયું હોય રહ્યું.
આ કાલ તમારું છોકરું આજ કોક ગામમાં યાર ખાઈ જાય યાર.
બે દા પેલા આપણે નતું જોયું, પણ મારા હરખું જોયા એમ નતું આવ્યું યાર.
ઓહો યાર, આ તમે ઋતુભાઈ બેવાની હંગાત જોયું પાહું તાન.
હું વાત કરો અત્યારે આપણે કોક કરવું પડશે એમાં આનું રીતનું યાર.
ઓહો યાર, મને થોડી થોડી બીક તો લાગે, હું ના યાર તો આવી જાય તાન.
બીક તો મને લાગતી જ નહીં, હું રાતે પોની વાળું એકલો હોય ખેતરમાં.
હું એકલો આમાં હંગાત નતા હવે દોડી આયા.
એ તો તેદાર બીક લાગી હતી, એ તો નતો એકલો પોની વાળતો.
હા હા, આ છોકરાને યાર રીંછને મરી નાખ્યું, મને યાર બહુ ખોટું લાગ્યું યાર.
ખોટું તો મને લાગ્યું યાર, છોકરો નહીં મારો.
એ છોકરા હોતું તો પણ યાર મારે એ જગ્યા ઉપર ચોક તો હોય ચોક જ હતું યાર.
બત્તી બત્તી મારો ચોક મળે તો. ત્યાં તારી આ તો મારો જ છોકરો હલ્યા. મારા છોકરાને તો મારી નાખ્યો. અમારે વિષ્ણુ કોક કરવું પડશે અમાર. એટલે દઉબા કોક કરવું પડશે અમારે વિષ્ણુ યાર. ઋતુબા જોડે જવું પડશે આપડે અમાર.
ઓવે મીટિંગ બીટિંગ કરીએ. આ બિચારા તમારા છોકરાને મરી નાખ્યો યાર.
એટલે આ તારી
મીટિંગ તો કરવી પડે યાર.
કરવી પડશે યાર મીટિંગ અમાર.
આ રીંછનો કોઈક નિવાસ લાવવો પડશે યાર.
વાત સાચી છે તમારી, આપણે ઋતુબા જોડે જવું જ પડશે તાન.
હવ તો આપણને પછી લઈ જઈએ, ત્યાં આપણે પેલા એકન જઈએ.
હવે યાર ઋતુબા જોડી તાન પેલા
હવ હું કોક તો કરવું પડે યાર. તમે લઈ જાવ તો પડે ને યાર ઘેર.
ઘેર લઈ જવું પડશે. બત્તી બત્તી માં છોકરા દેખાય તો
યાર છોકરા કોક પોની વાળી એ છોકરો આમાં
ઓમ આવજો. આ ઉઠાઈ લેજો, આપણે ઘેર લઈ જવાનું. આ લાકડીઓ બાકડીઓ મૂકી દે એક બાજુ.
ઓય યાર, આ બિચારા ઘેર લઈ જવું પડે યાર. આપણે ઋતુભા મીટિંગ કરવાની હો.
ઓહો.
તમારા છોકરાને મેકી તો આયા આપણે ઘેર, પણ આપણે એનું કરવું તો પડે યાર.
હા,
યાર ઋતુભા,
એનું તો કરીએ, પેલા આપણે ઋતુપાન જોડી જઈએ હેડો તાન.
હા હા એ એ ખરી વાત બોલે યાર તમે.
તાન પછી
આપણા રીંછને પેલા ગામમાં બીજી યાર બે રાડો આવી હતી કે રીંછને કોક મારે.
વાત સાચી છે તમારી યાર. ઋતુભા તમે
આ ઋતુભા બોલો ઋતુભા.
અરે આવો તો ઉભા.
આવો દઉભા, આવો આવો.
અરે આવો આવો ભાઈ, આવો આવો છોકરું.
આવો આવો બેજો બેજો.
બેહો બેહો, થોડા પલોઠી વાળી બેહો બેહો બેહો.
બે હવે તો બે ડોકી બોકી મૂકો.
અરે રોમ, અરે આ દઉબા શું કરે? મારે તો ખેતરમાં બુઢિયો ને બુઢિયો આવી. મારે એ પર મારો છોકરો પોની વાળી હાલ આવ્યો તે વળી જોવું તે બોલો.
હા રીંછનું યાર તમને ખબર નહીં યાર ઋતુભા.
હા રીંછ તો તમે મને મેલી નાખે, રીંછ તો મારા હોમ ઉપર તું દઉબા.
હા મને તો એ દાડો બહુ બીક લાગી હતી યાર, એટલે હું નાહી જતો એકલો.
આ મને તો આ ઠંડી ને બંડી આવે હે ને, આ ઠંડી આવે ને આ સાલે માં છોકરો ચકોલી આવી ગયા તે મુકો જા પેલી તાર ડોશી ઘેર તાર મમ્મી હાલ છે ચાદર તાન હું.
ઓહો એમ.
એટલે આ રીંછનું તો આપણે યાર કોક કરી રીંછને પાડવું તો પડશે યાર, આવું ના ચાલે યાર.
ઓહો યાર, આ બીજે ગામમાં રાડો આવી હતી બે.
પેલા આજુબાજુ ગમે બે ત્રણ જણા છોકરાને મહિના છે, નેના આવા વાળા નેના છોકરાને મહિના છે.
ઓહો યાર, એક તો વન છોકરો બિચારો યાર,
એક તો મારો જ છોકરો હતો યાર,
ચાના મહિના છે
આપણે ખબર હમું આપણો હમું નતો મળ્યો યાર, એ છોકરો હમું હતો યાર.
ઓવા. અને તરુણભાનો હતો, તરુણભાનો
ઓહો તરુણ પણ
તાન ટિફિન આલવા આવ્યો તો મને.
લે એ છોકરાને મહિના કે આપણે રીંછને કોમ કરો, બધા ભેગા થઈએ બરોબર છોકરો,
બિચારા. હા હા
બરાબર બરોબર,
બધા ભેગા થઈ અને રીંછને
પાડી
પારી જ દઈએ,
પાડી નાખીએ.
બહુ
ઓમ રીંછ મને દેખાય ને એટલે તમારે ક્યાં કે ઋતુબા રીંછ એટલે હું ઠોકું ને
ધોકો લઈ પતાઈ જ દેવાનું.
બાય
અરે કે ગલદો રીંછ ને મહી નાખું વાત કરો.
દાન.
આ આ બોડી છે ને એ ગલદો પડે રીંછ ને એટલે ધરતી પેચા હવામાનની રેતી ઓઢી લે, હું વાત કરો તાર હું
હા હા ના હોય. ઋતુભા ખાલી એક ગરદો મારો આપજો ને મને યાર.
દઉભા
હું કઈ ગલદો મિલું રીંછ ને તે હવામાનની રેતી ઓઢી લે, હું વાત કરો રીંછ.
દઉભા, મારા બાપો તો ગરદો મારે ને અટકો ભાઈ નાખે એવો ગરદો મહી નાખે.
હા તો ભાઈ નાખું હું યાર રીંછ નો હું વાત કરો.
તો એ યાર એ છોકરો એને જેવો જ છે યાર ઋતુભાનો.
વડ બાપ એવા બેટા ને વડ જેવા ટેટા યાર, તમને ખબર ના હોય તો કહો યાર.
હા ખરા ઋતુભા.
આ એવું કોઈ પાછો નહીં પડે, ગમે તે તમે મારો તો ફાડી નાખો પોટો.
હા ઓય યાર,
તાનું જેવું મારું મારું છોકરું જેવું હોય મારા જેવો જ હોય યાર.
ઓય
લેડો પેલા આપણે રીંછનું કરવું પછી આ પેલી બત્તી તમે લાવે ને, આ બત્તી આ બત્તી તો મારી હે યાર.
એ વાત. હા
રીંછને પાડીએ આપણે કોમ કરો, રીંછને મહિના ખેત તો મજા આવશે, નકર બાકી બધાનો વિનાશ કરશે ગોમમાં.
હવ બરાબર. ઓય યાર.
લેડો
લે ચલો.
તો
રીંછના જ પાડીએ બધા ભેગા થઈને હો ને
હવ ઓ અમનું મી જોયું તો આ બી.
હા
એ બાજુમાં તો
ઓહો
ઓહો ના કોતા.
તે લેહડો રીંછને પાડીએ આજ તો બધા ભેગા થઈ લેડો. રીંછના જ પાડી તો નાખશે. એ કોઈ દેખાતું નહીં છોકરો, આમાં તો કોઈ દેખાતું નહીં લાગતું યાર.
હા, ઓજવું તો પડશે પણ આપડે જોજો લે છોકરો, જોજો.
આજ પાડવાનું તો સર રીંછ નહીં યાર ગોમ.
બધા જ છોકરો.
ઓહો આવ્યું ઋતુભાઈ, આવ્યું મળ્યું.
હા છોકરો રીંછ તો મળી ગયું છે.
હા, આ પાડી દ્યો તાન.
આર્યું આવ્યું
હમ
ઋતુભા, મને તો બીક લાગે યાર. હું તો
પાડ દઉં તાન.
હો,
પાડે પાડે હું આ ધોખું રહ્યું.
લ્યો બત્તી પકડો,
તાર તમારે નહીં પાડવાનું,
તમે આગળ ધોખું હું શું પાડી
ચાલ પકડો.
એ તો પાડી દે.
દે, પાડી દે.
અરે એ એ આ તો
તમારા હરે છોકરો છોકરો રીંછ લે
ઓહો ઋતુભા,
ઓહો, શાબાશ બાપા, તમે મહી નાખ્યું.
મય
માઈ નાખ્યું તો ઉભા રીંછ ને
હું વાત કરે યાર ઋતુભા, પતી ગયું યાર.
પતી ગયું રીંછ.
હજુ તો
રીંછ જો મરી ગયું ને
મરી ગયું.
થોડો થોડો
હા હલો.
પાછા હાલો હાલો
કે મારા છોકરા મહી નાખ્યું તું કે બિચારો.
છોકરાઓ ના હોય
જો મહી નાખ્યું રીંછ ને બરોબર.
બરાબર.
હા
આમાં આપણે રીંછ ને મારી
ના ક્યાંય છો.
હા હા
નાખવું
હો ના ક્યાંય પકડો,
પકડો પકડો પકડો
ઉઠાવો ઉઠાવો રીંછ ને
પકડો
ઉઠાવો.
ઉઠાવો ઉઠાવો લે છોકરો ઉઠાવો. અરે રીંછ ને તો વધારે બહુ પસારો પસારો.
વધાશો
ભાઈ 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 લે નાખી દો.
પકડો
ના કરો લેડો
પકડો પકડો
ચલો. ધોખું
ભાઈ લેડો
પકડો, ઉલાળો.
ધોખું લાગે દુએ કાઢી.
લેડો. એ
વધાશો કો ખાઈ ગયો લાગો ઋતુભા.
મને ખબર હતી તો ઉપર કે રીંછ આ ક્ષેત્રોમાં જ રહે.
નો નર્યું.
રીંછ ને મહી નાખ્યું ને હું એ તાન હું હવે ચિંતા નહીં કરવાની યાર.
હા, વાત ના થાય યાર ઋતુભા તમારી યાર.
તાન હું આ છોકરો આપણા ગામમાં મહી નાખે કોઈ સારું ના લાગે યાર.
એ વાત સાચી યાર.
તાન હું લેડો.
ના બસ.
મનોરંજન માટે બનાવે તો વિડીયો આવા ને આવા અમારા આવતા રહેશે. તમને ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય માતાજી.
જય માતા.